નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વાત કરશું કે કપાસ છે એ આપણે ચાસમાં વચ્ચે વાવવો જોઈએ કે સાઈડમાં વાવવો જોઈએ. મોટાભાગના ખેડૂત મિત્રો છે એ કપાસ છે એ વચ્ચેની ભાગે વાવે છે. આ કપાસ છે આપણે સાઈડમાં વાવેલો છે દોસ્તો. હવે વચ્ચે વાવવામાં અને સાઈડમાં વાવવામાં શું તફાવત પડે એની આપણે ચર્ચા કરવાના છીએ વિડીયોમાં. તો વિડીયોના એન્ડ સુધી દોસ્તો જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, વચ્ચેના ભાગમાં જ્યારે પણ આપણે કપાસ વાવીએ તો આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે આપણે જ્યારે પણ ઉનાળાની અંદર ખેડ કરીએ તો અડધો કે પોણો ફૂટ જેટલી જમીન છે એ આપણી ખેડાતી હોય છે અને જ્યારે આપણે ચાસ ખોલીએ તો તે ચાસ છે એ જમીનના તળિયે ખુલતું હોય છે. ત્યાં જમીનના તળિયેથી તેની નીચેની જે જમીન છે એ કડક હોય છે. તો વચ્ચેના ભાગમાં જો આપણે કપાસ વાવશું તો નીચેની જમીન કડક હોવાને કારણે મૂળ છે એ વધારે ઊંડાઈ સુધી જવા માટે તકલીફ પડે છે. એને બદલે જો આપણે સાઈડમાં કપાસ વાવીએ તો કપાસના મૂળનો શરૂઆતનો જે વૃદ્ધિ વિકાસ છે એ ખૂબ સરસ રીતે થાય છે અને એને કારણે કપાસ છે એ આપણે એકદમ મજબૂત અને સારું ઉત્પાદન આપવામાં સક્ષમ થાય છે. દોસ્તો, બીજી બાબત છે કે આપણે જ્યારે પણ આગોતરા કપાસનું વાવેતર કરીએ તો આપણે ઉનાળાની ગરમી હોય છે તો સૌથી પહેલાં જે ભેજ છે એ તળિયાની જમીન આપણી કડક હોવાથી ત્યાં સૌથી પહેલાં જમીન ફાટે છે અને ત્યાં સૌથી પહેલાં ભેજ ઉડી જાય છે. એને બદલે જો સાઈડમાં કપાસ વાવેલો હોય તો લાંબો સમય સુધી ભેજ પણ સચવાયેલો રહે છે અને એના કારણે આપણા કપાસનો જે તડકાની અંદર વૃદ્ધિ વૃદ્ધિ વિકાસ થવો જોઈએ એ પણ ખૂબ સરસ રીતે દોસ્તો થાય છે. દોસ્તો, ત્રીજા નંબરના ફાયદાની વાત કરીએ તો મોટાભાગના ખેડૂત મિત્રો છે એ જ્યારે પણ વચ્ચેની ભાગમાં કપાસ વાવે છે તો આપણે કોઈ પણ પાયાનું ખાતર નાખેલું હોય, ડીએપી નાખેલું હોય, એનપીકે નાખેલું હોય તો તે ચાસના વચ્ચેના ભાગમાં હોય છે. ઉનાળાની ગરમીની અંદર ખાતર પણ વચ્ચે હોય અને આપણો કપાસ પણ જો વચ્ચે વાવેલો હોય તો ઘણી વખત ખાતરની ગરમી છોડને લાગતી હોય છે અને છોડ આપણા બળી જતા હોય છે. તો આ સાઈડમાં જો આપણે કપાસ વાવેલો હોય તો તે ખાતરની ગરમી પણ લાગતી નથી અને છોડનો આપણો વૃદ્ધિ વિકાસ પણ સારો થાય છે. અને જ્યારે આપણો છોડ થોડો મોટો થાય તો તેના મૂળ છે ડાયરેક્ટ ખાતર સુધી પહોંચી અને એનો પૂરેપૂરો લાભ દોસ્તો લઈ શકે છે. દોસ્તો, ઘણી વખત કપાસ વાવવામાં થોડું મોડું થઈ જાય અને આપણા ચાસની અંદર જો વચ્ચેના ભાગમાં કપાસ વાવેલો હોય અને વરસાદ થઈ જાય તો ચાસમાં પાણી ભરાવાને કારણે કપાસનો છોડ બળવાની પણ શક્યતા વધી જાય છે દોસ્તો. તો એને કારણે પણ જો આપણે સાઈડમાં કપાસ વાવીએ તો તે કપાસ વરસાદ જો આપણો વહેલો થાય તો પણ તેમાંથી આપણે બચી શકીએ છીએ. દોસ્તો, સાઈડમાં કપાસ વાવવાના ઘણા બધા ફાયદા છે. વચ્ચેના ભાગમાં જ્યારે પણ આપણે કપાસ વાવીએ દોસ્તો તો જ્યારે પણ આપણે કપાસને પાણી પાઈએ તો જમીન આપણી દબડાઈ જાય છે, એને કારણે ડાંભા પણ વધારે પડે છે. જ્યારે સાઈડની અંદર આપણે કપાસ વાવીએ દોસ્તો તો તે સાઈડની જમીન છે એ પોચી અને ભરભરી હોય છે, એટલે કપાસને ઉગવામાં પણ ફાયદો થાય છે અને ખૂબ ઓછા ડાંભા પડે છે. દોસ્તો, શરૂઆતના જે પહેલાં સાથી ચલાવવામાં પણ વચ્ચેનો કપાસ છે એ માટી પડવાના હિસાબે પડવાના હિસાબે દટાઈ જવાની શક્યતા રહે છે. સાઈડમાં આપણો કપાસ વાવેલો હોય દોસ્તો, તો આપણે સાથી ચલાવીએ ત્યારે આપણો કપાસ દટાતો પણ નથી અને સમયસર આપણે ચાસ બૂરી અને કપાસને ખૂબ આપણે એનો વૃદ્ધિ વિકાસ કરી શકીએ છીએ. જ્યારે કપાસના આપણે ચાસ બૂરીએ દોસ્તો, તો ખાતર પણ કપાસથી અડધો ફૂટ નીચે પડશે અને ચાસ બૂરી લીધા પછી કપાસના મૂળ ડાયરેક્ટ છે આપણા ખાતર સુધી પહોંચે છે. એટલે દોસ્તો આ પણ એક ફાયદો છે. એટલે જો આપ પણ વચ્ચેના ભાગમાં કપાસ વાવતા હો તો તેને બદલે કપાસ સાઈડમાં વાવવો એ ઘણો બધો ફાયદાકારક છે અને કપાસનું ઉત્પાદન પણ આના લીધે વધી જાય છે. કપાસને પાણીની ખેંચ પડતી નથી અને કપાસ છે એ આપણો એકદમ સરસ રીતે વૃદ્ધિ વિકાસ કરે છે, ખાલા પણ પડતા નથી. તો દોસ્તો કપાસનું જો વાવેતર આપ કરતા હો તો વચ્ચેના ભાગમાં વાવવાને બદલે સાઈડમાં વાવેતર કરશો તો ઘણા બધા ફાયદા આપને દોસ્તો જોવા અને જાણવા મળશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલના માધ્યમથી આપણે કપાસના ઘણા બધા વિડીયો મૂકવાના છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. ફરી મળશું કોઈ સરસ મજાના સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.